જય માતાજી બધા મિત્રો, કેમ છો? સ્વાગત છે ફરીવાર નવા વિડીયો સાથે. તો આજે તો મૂકતાં બધા તૈયાર છે, આ જવાનું હોય લગન નથી, એક આણું હોય ને અહીંયા જવાનું હોય, તૈયાર થઈ ગયા તો તો બે જ વિડીયો કન્ટિન્યુ સિલાઈ જોતો રહેજો. કહી દો જય માતાજી.
જય માતાજી મિત્રો, કેમ છે? મજામાં?
તો બને વિડીયોમાં કન્ટિન્યુ છે. હવે જવાનું છે કે થોડું મોડો થાય ને જવા માટે જવું છે,
જવાનું.
બહુ શેઠું જવાનું ને જવા માટે તૈયાર થઈને હાલો તો કરીએ. હું પણ તૈયાર થઈ ગયો નહીં. તો વરસાદે તો બહુ કર્યું હો, કારણ કે જ્યાં તો આમ તો જાન આવી હતી ત્યાં અને શું આપણે શું સંબંધ થાય નહીં, પણ મૂકતા કહેશે શું સંબંધ થાય
બોલ બોલ
એટલે જાન આવી કે ને બોરની છોડી ને અને મૂકતા મીણે ગયા, વરસાદ આવ્યો એટલે બહુ વરસાદ આવ્યો.
બોલ છોડી.
બાકી અત્યારે જાન જમવા વખતે તકલીફ પડી ગઈ, બધું થયું. પાછામાં તો હું તો જમવા પલળી ગયો, ચેન્જ કરી નાખ્યા. હવા ટી શર્ટ પહેર્યો હતો તો શર્ટ બદલાવવું પડ્યું. વળી પાછું જવાનું ઓરામાં થઈ ગયું,
હવે જવાનું.
જોવા જવાનું.
ગયા હજી પાછું લાયક વરસાદ જેવું છે જો વાતાવરણ તો. કેવો વરસાદ આવ્યો તો? ખાધું તો નહીં?
ખાધું.
એમ ખાવા દીધું વરસાદ કે ના ખાવા દીધું?
ખાવાનું.
આજે તૈયાર થઈ ગયા પાછા જવા માટે. જો અસલ જઈને તો આવતા ને નહીં, અસલ જ છો. આમ તો જ્યાં આપણે જોઈને, કારણ કે હવે ડબલ હવે સંબંધ થાય, મારે હારી થાય ને મારે હારી સુરીની જાન અને એટલે જાન આવી હતી પાછું ચોમાસામાં એમને આવું લગ્ન ને બધું વાદળી, એટલે શું વરસાદમાં પાછું એવું તકલીફ પડવાની હતી. ટાઈમ ના મળે તો બતાવો કે કેવો વરસાદ પડેલો, તકલીફ પડતી જમવા જમતી વખતે વરસાદ આવ્યો. બાકી બીજું બધું તમે જોયું છે કે આપણે સગાઈ કરે ને બધું પલ્લું કે ને બધું તો કમ્પ્લીટ હજી પતી ગઈ હતી. આપણે જોઈએ કે ઓરમના જોવા જવાના મૂકતા જાવું, ચાલો જાય તો બીજું થાય. જાન આવે એટલે ઓરાનું થવાનું તો હે. ઓરામાં એટલે અમારે અહીંયા ભાષામાં આવે કે ગામડામાં હજુ સાદું જીવન કેવું હોય ને, જોવાની પરંપરા મુજબ કહે કે ઓરામાં એટલે શું કહેવાય, આપણે એને કહેતા કન્યા વિદાય, એટલે અમારે અહીંયા ઓરામાં કે એટલે કન્યા વિદાય થતી હોય એટલે બધા લોકો જોવા જાય. એટલે અમારી અહીંયા ઓરામણા કહેવામાં આવે છે કે છોકરીને ઓરામાં કરવા કન્યા વિદાય કરે, બધા જોવા ગયા. અમારે હજુ અહીંયા આપણે કહે સાદું જીવન ઓલું કહે ને ગામડાનું હજુ સાદું જીવન ભાઈ જોવાની પરંપરા મુજબ હાલતું કે હગી કરવા આવે તો શ્રીફળ રાખે, નાળાસળી હોય અને રૂપિયો મૂકે એટલે રૂપિયો કે બીજા અથવા પકડે પછી સગાઈ થાય. અમારે એ બધું અહીંયા ગામડામાં આપણે તમે મેં જોયું વિડીયો આગળ બતાવ્યું ને કેવી રીતે એકાબીજા સગાઈ કરતી વખતે રૂપિયો એકાબીજા પકડે ત્યારે સગાઈ થાય. હજુ ગામડામાં જૂની પરંપરા ચાલેલી હો. અને મૂકતાને શું સંબંધ થાય ખબર? મૂકતાને સંબંધ થાય એટલો જ કે અને અમારે અમારે એ જ પેલો સંબંધ થાય, અમારા કુટુંબનો સંબંધ એ થાય કે ભાત્રીજી થાય, અને મૂકતાને સંબંધ એ થાય કે મૂકતાને બે બંને માસી એ બોનું થાય. અમારે જે જે હાડી થાય એ એની દીકરી છે, એટલે બંને ભત્રીજી થાય, મૂકતાને એ ભત્રીજી થાય. બીજું કઈ ના કે આપણે હે ને વરસાદ જ્યારે આવ્યો ને ત્યારે તો બરાબર જમવા બેઠા હતા, બહુ થોડું કામકાજ નતો ને કે તમને બતાવ્યું કે કયો જમવા બેઠા વરસાદ આવ્યો, એટલે જાનની તો પથારી ફેરવી નાખી. કેવો વરસાદ હતો, એટલો બધો વરસાદ આવ્યો. મૂકતાની ભત્રીજીના અમારી ભત્રીજીના બંનેના એમ કેવું હોય ને કે જાન આવી હતી એમ. અત્યારે તો ઘરે જ છે ને આપણે જો વરસાદ અત્યારે બંધ થઈ ગયો, ઉપર કાઢી નાખ્યો એટલે વાંધો નહીં. આજકાલ તો વરસાદ બહુ સોતરા બોલાવે હતા, વરસાદ તો ભારે વરસાદ પડે, વરસાદે તો કેટલો નુકસાન પણ કર્યું છે, કારણ કે દાડા એના એટલે વરસાદ તો આવવાનો. ચાલો જાય ઘરે શું બતાવું કે મૂકતા કહેવાય છે ને કે કન્યા વિદાય કો અથવા ઓરામણો કો જોઈને આવતા ને નહીં. હું તો પેલ વાડી આવતો હતો તમને આને કોઈ ખબર છે આને શું કહેવાય? મેં આગળ તમે કીધું પણ તમે કમેન્ટ કરતા નહીં. આ તો તમને શરૂઆતથી દેખાડ દઉં કે આને શું કહેવાય. નહીં ખબર કોઈને? તમને ના ખબર હોય તો હું તમને કહી દઉં કે આને ભઠ્ઠી કહેવાય. એમાં લાકડા હોય, ખબર છે? હા, કેમ તો ખબર બધાને નહીં કે લાકડા જ હોય, લાકડા ભઠ્ઠીમાં લાકડા જ હોય. જાય ઘરે રાખે. જો વરસાદ તો કેવો ગારો કર્યો, આવો કંઈક ગારો થયો ગામડામાં. સિટીમાં પછી હોય ને તો જોવા જ નહીં મળતો ને. જ્યાં શહેરથી બ્લોગ જોતા હોય કમેન્ટ કરજો, ગામડાથી જોતા હોય તો બ્લોગ એ પણ કમેન્ટ કરતા જાજો કે તમારે ગારો થાય, આવો કિચડ થાય. સિટીમાં કરતો કિચડ, ગામડામાં કરતો ગાળો. વરસાદ થાય એટલે ગાળો થવાનો. પાછા ડોબા બંધાય છે. ચાલો જાય ઘરે. કારણ કે થાકી ગયો થોડોક, વરસાદ થોડોક હેરાન કર્યા એટલે થોડાક વળી પાછા હાથે કઈ હેરાન થયા પહેલા ઉઠ્યાના કારણે. રસ્તો બાકી એ થઈ ગયો એટલે મજા આવે બાકી. એટલે કે આજે તો રસ્તો દેખાય હતા, એટલો એટલો ગારો હતો ને વાત મૂકી દે તો અમે હેડા જતા હતા. કા ભરતભાઈ? ઓ ભરતભાઈ, સાચું ખોટું? ગાળો થતો કે ના થતો? ના થતો તો બરાબર.
હમણાં જેવું ના કામ.
શું થાય તારે કહી દે, ફરી વાર કહી દે.
બોનની સોડી.
બોનને છોડે એટલે ભત્રીજી થાય ને. તમે પણ કમેન્ટ કરજો, કારણ કે એમ થાય ને કે બીજું થાય.
બોન.
મૂકતા પણ ખબર ના કે બોનની છોડી ભત્રીજી થાય. શું થાય? ભાણજી થાય તો શું થાય? <laughs> ભત્રીજી થાય કે ભાણજી થાય? અમારે ભત્રીજી થાય.
મને બોન ના.
તો બોનને છોડી શું થાય? ભાણજી થઈ. જો અચાનક વરસાદ અને વાયરો બે આવી ગયો, તુફાન આવ્યો ને એવું કંઈક લાગે. સાટા ચાલુ થઈ ગયા અને બતાવી દઉં, જો સાટા ચાલુ થઈ ગયા, જો પડે વરસાદ. તો જય માતાજી મિત્રો, વરસાદ ચાલુ થઈ ગયો, ઢાબા માથે પલળી ગયા, જતા મેચે આવે તો બનશો. મળશું નવા વિડીયો સાથે, મળીશું નવા વિડીયો સાથે અને વિડીયો બનાવશું નેક્સ્ટ ટાઈમ.